એટલે મારા દીકરાના વહુ ગયા છે દાળિયા લેવા ને હજુ આયા નહીં દાળિયા. ક્યારે આવશે? આઠ વાગવા આયા, સાડા આઠ થવા આયા.
હાલો બાપુજી, હું દાડિયા લઈને આવી છું.
લઈને આયા? હાલો હાલો, તારે બહુ મોડા આયા.
કઈ બાજુ નીંદવાનું છે?
હાલો, હું તમને ખેતર બતાવી દઉં.
હા હાલો,
કઈ બાજુ ખેતર આવ્યું?
આ બાજુ ચાલો બાપુજી જાય.
એટલે વહુ દીકરા તમને આવા નાના નાના દાળિયા મળ્યા, આ શું નીંદ છે?
આ દાડિયા કામ કરે એવું મોટા ના કરે.
એવું
હા, તમે હમણાં નીંદે એટલે જોજો ને.
અરે અમારા આ તો પાયલોટ છે કામ કરવામાં.
એવું છે તો માથે નહીં પડે ને દાડી મારે?
તો ન પડે, અમે બધા એમને હારે જ છીએ. ચાલો, કઈ બાજુ જવાનું છે?
કઈ બાજુ નીંદવાનું છે?
હાલો હાલો, હું તમને દેખાડું. હાલો, આપણા ખેતરમાં સણ્યા નીંદવાના છે.
તું પાછો હખણો રહેજે હો, પાછો હખણો રહેજે તું.
એ હા,
હા, ફેણાનો ખેણ આપતો.
હા
એટલે આ આ દાળિયા વહુ તમે આવા લાયા છે, આમ જોવો તો ફોનમાં ફોટા પાડે છે. આ શું નીંદવાના છે?
પણ બાપુજી આવા દાડિયા મળ્યા તા, હું કરું મારે?
આ પાછું પાછું તલવાર હમણે છે અને આ તો બાલો કાપવા આવ્યો છે, નીંદવા આવ્યો છે, કોવાડો લઈને આવ્યો છે.
પણ એમના ઘરના બધા કે કામ બહુ કરે અમારા છોકરા.
હાલો, આપણે કામ કરવા આવીએ. હાલો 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 હાલો, કઈ બાજુ જવાનું છે?
હાલો હાલો હાલો, હવે જોઈએ છીએ તમે કેવા કામ કરો છો.
કઈ બાજુ જવાનું? હાલો હાલો.
આ બાજુ નીંદી નીંદવા બેસી જાવ. હાલો બધા.
એટલે દાડિયા આમ જો બલુગ નીકળું, જોવો તો ખરા કેવડું મોટું છે.
ક્યાં હે, ક્યાં હે, ક્યાં હે, ક્યાં હે, ક્યાં હે?
ક્યાં હે બલુગ?
મારે ફોટો પાડવો છે.
જો આમ જાય, આમ જો જાય.
ક્યાં હે, ક્યાં હે, ક્યાં જાય? એટલે હા, જો આમ જાય, જો.
હાલો,
જો, જો.
કેવડું મોટું હા, જો ખરા, આમ જો ખરા કેવડું મોટું બલુંગ જાય છે આમ જો.
જો કેવડું મોટું હતું કા? હા હા હા, જો કેવડું મોટું.
હા, ઓહો ઓહો, આવડું મોટું બલુંગ મેં તો આજ જોયું, બોલો કેવડું મોટું, મેં આજ જ જોયું, બોલો.
હા હા, કેવડું મોટું. જો જાય, જો જાય, જો જાય. એવું?
હા, આમ જો કેવડું મોટું બલુંગ છે.
તો
આવડું મોટું છે.
હા,
અલ્યા તમે દાડિયા આયા છો કે બલૂન જોવા? આ વહુ વાયે છે ને બધા તમે મોરજો વાવ કઈ કામ ના નથી લાગતા.
પણ અમને એ કે બલૂન છે એટલે અમે જોવા જોવા આમ જોતા હતા, જો જાય, જો જાય, જો બલૂન જાય, જો.
જો આમ જાય તે.
આવા દો મારા ધોળિયાને.
બાપુજી એ બાપુજી બલૂન મેં નતું જોયું એટલે દેખાડ્યું બધાને.
હાલો, એ આપણે કામ કરવા આયા, કામ કરો, કામ કરો.
પણ તમારે આ આ નીંદવા આયા છે, આપણે બલૂન જોવા થોડા આયા છે.
પણ મેં આજે જોયું કેવું નીચે હતું મોટું, આય બલુંગ હતું.
જો હમણાં મારા ધોળિયાને તમે આવવા દો, પછી તમારી વાત છે.
પણ બાપુજી મેં પણ જોયું નતું બલુંગ, આ નીચે કેટલું હતું ને કેવડું મોટું હતું.
આ પૈસા મારે બધાને ચૂકવવાના છે દાડિયાના, અને તમે છે તે આ બધાને બલૂન દેખાડો છો ને કામ કઈ કરવા દેતા નથી.
પણ હાવ નીચે હતું, મેં કોઈ દી ન જોયું જિંદગીમાં એટલે.
શું થયું બાપુજી?
એટલે ધોળા તારી વહુ બધાને રમતમાં રાખે છે અને કઈ કામ નથી કરવા દેતી. બોલ, આ બધા રખડે છે આ ખેતરમાં.
એ પણ આ દાડિયા લાયા બાપા બપ્પા તો આ પછી કઈક નિંદાવાનું હોય ને ઓલું કરવાનું હોય, તારે હું આમ બલુંગ બલુંગ દેખાડે?
હું એ જ કહું છું,
પણ મેં તો બાપુજી એમ કીધું દાડિયા કરી દો, મેં દાડિયા કરી દીધા. પછી એમ કીધું નીંદવા આવો, તમે નીંદવા આયા. તો બલુંગ મેં કોઈ દી જિંદગીમાં નતું જોયું, તે નીચે હતું તે મેં બધા દાડિયા ને બલુંગ દેખાડ્યું.
પણ દાડિયાનું
આ હાંજે બધાને સાડી ત્રણસો ત્રણસો રૂપિયા મારે ચૂકવવા પડશે, ક્યાંથી કાઢે?
જો પૈસા ચૂકવવાના તને ખબર શું કરવું હે?
હવે તું છે ને ધોડિયા, આ વહુને કાઢી મેં આપણે આ જોવી જ નહીં ભલામણા.
હાલે નીકળ
બાપુજી મારે નથી જવું, બાપુજી મારે નથી જવું, બાપુજી નથી જવું મારે, બાપુજી નથી જવું,
નથી નીકળ બાપુજી
કાઢી મેં તમ તારે એ શું વળી
નથી જવું.
બીજી લાવી દઈશો ને,
બીજી તમ તારે લાવી દઈશ હું તને તમ તારે. હાય કલાક, અરે હાય કલાક ટના ટન.
હારી લાવી દેવાની હો. તમે કહો એટલે મૂકવા છો હું.
આ મૂક્યા જા ને કે આપણે જવું.
હાલ તું નીકળ ઉપર અહીંથી નીકળ.
પણ મને અહીંયા કોઈ નહીં રાખે, મને મેકવા ના
મૂકી આવું ને બાપુજી.
હા હા
આવશો. પણ
હાલ
મૂક્યા ને કે આપણે આવા બૈરા જોતો.
મને કોઈ નહીં રાખે અહીંયા કણે.
ભલે નો રાખે થયું, હું તાર બાપા ને બધાને માને ને બધાને જવાબ દઈ દે. તું નીકળ હાલ. માર એ તું તાર બાપાને ઘેરે આય, મારે જોતી જ નથી.
હું પણ ક્યાં જઈશ તો?
મારા બાપા મારા બાપા મને બીજી હારી વહુ લઈ દી.
પણ એ અમન કોઈ નહીં રાખે.
હાલ તો નીકળ, હાલ હાલ ઉપર જોતી.
કાઢી મેં તમ તારે.
હાલ
પણ ઉભા રહો ને ઘડીક, આ સાણ કોકનું ખાતર ભર્યું તે વેરાઈ ગયું હે. રો વીણી લઉં,
એટલે હા ખાતર આ પડ્યું બધું.
રો ખેતરમાં બધું નાખી દઉં.
હા નાખી દે નાખી દે.
ખેતરમાં નાખવું પડે ને. આ જો આમ તો કોક આ લઈ જાય બધું, બહારથી લાવું એન કરતા પડ્યું હે તો ખેતરમાં નાખી આવું.
હા હા છેલ્લે છેલ્લે ઈ કામ કરતી જા. હવે રાખવી જ નથી પછી ત્યાં વાત રહી.
હા હા કહું તો પડે ને.
છેલ્લે છેલ્લે નાખી દે ખાતર, બસ તારા ભાગમાં છેલ્લે નાખવાનું ખાતર રહ્યું.
આ બધું પડી ગયું તું ખાતર. આ આપણે ખાતર ખેતરમાં વધારે થાય, ખબર પડે તમને? ટ્રેક્ટર વાળા પાડતા ગયા હે.
હા ભલે થાય,
ખેતરમાં નાખી તો થોડુંક વધારે બધું થાય.
ખબર ખબર જ ન પડતી તે.
પણ રવા દો ને, ખાતર તો નાખવા દો મને.
હા નાખી દે હાલ ફટાફટ ઊભી થા.
હા નાખી દઉં છું
મારા બાપુજી મને બીજી વહુ લાવી છે ચકડા જેવી, તારી કરતા હારી. હાલ તું.
તમને, મારા જેવી નહીં મળે.
અરે તારી કરતા હારી મળે આમ નો મળે તો હિરોઈન ને લાઈન બેવરાઈ દે, બાકી તારી કરતા હારી લાવી ઉપર તું અહીંથી.
હારું તો બેવરાઈ દેજો.
હા બેવરાઈ દે, તું જોયા રાખ જો ખબર પડે ને એને કઈ.
મેં ખાતર નાખી દીધું.
હા હાલ ઉપર.
એ ધોડા ઉભો રે ઉભો રે બટા, વહુ તો હારા લાગે છે, એ આપણા ખેતર નું કેટલું હારું ઈસે છે.
શું
હવે મારી ભૂલ થાય છે, પાછા લેતો આવ્યો વહુ ને બટા.
ના હવે તો એવું કરવું જ નથી મારે, એને મોકલી જ દે, રાખવી જ નથી ગમે એમ કરો.
ના ના બેટા, જો આ ખાતર બહાર પડ્યું તોય આપણા ખેતરમાં નાખ્યું, એટલે હું તને કહું છું એમને પાછા વાળ લે, પાછા વાળ લે.
તો તમે તમે બાપા તમે મારા ઘરમાં દિવાળી ઘડીઓ વળિયા મૂકો હો.
આ બાપુજી હવે મારી ભૂલ થઈ ગઈ, હું સેવિદાન તમને પગે લાગુ. ભગવાન પણ પેલી ભીખ આપણે માફ કરે છે, ખબર છે ને? મારથી ભૂલ થઈ જાય. આ દાડિયા હવે એવા નહીં ગોતું, હારા દાડિયા કરી.
કઈ વાંધો નહીં બેટા, હાલો હવે ઘરે આવતા રહ્યો. હાલ ધોડા લેતો આય.
ના ના મૂકી આવું.
ના ના ધોડા, હું તને કહું છું આ બૈરું પગે લાગે એ મને ન પોહાય.
આમ જો સોટલી નથી ને વાળ થોડાક સોટલી ખીતો થઈ જાય ભણવા હું મૂકી આવી, મારે રાખ્યું જ નથી. તમે બીજી લાવી દેશો ને.
બીજી ન લવાય દીકરા, આ હારા ઘરની છે, એને પાછી વાળ લે. હાલ મારા દીકરા, એવું ન કરાય બટા.
આ તો તમે કહો એટલે બાકી આપણો મગજ એટલો હલી ગયો.
આ તો મને
કાલ સવારે કોઈ મને એમ ન કે બૈરાનો ગુલામ ને આમ ને કોઈ મને કહી દેવું ન પડે, હું મૂકી આવું જ તે.
તને કોઈ ન કે બટા. આ તો મેં અત્યારે મને ખબર પડી આ સાણ બહાર પડ્યું તું એ આપણા ખેતરમાં નાખ્યો. આ જેટલી વહુ આપણું હારું ઈસે છે અને તો એને મારતો મારતો મૂકવા જા, કારણ કે મારા લીધે તારે એને માર પડ્યો બિચારીને, એટલે મને માફ કરી દો હો, અને મારી ભૂલ થઈ જાય બટા, અને પાદરા ઘરે આવતા જાઓ.
એ તો
હાલો.
બાપુજી મારી પણ ભૂલ થઈ જાય, હવે આવી ભૂલ નહીં કરું.
સારું હાલો તો હું લેતા આવું. હાલો હા તમે જાઓ, હાલો મોન મોન હું લઈને આવું.
હા હો હો બટા, હવે માર જોડ ન કરતો. અને હો
નો કરું બાપના હમ નો કરું, તમે જાઓ ને.
તમે બીજી લાવવાની કેમ કહો?
એ તો બાપુજી ને આમ બાપુજી હારે એમ થાય કે આમ છોકરો મારી બાજુ બોલે, આમ સારું થવું પડે મારે, તને ખબર પડે નહીં. એટલે હું બાપુજી હતા ને એટલે ખટ ખટ વટ પાડતો હતો મારો.
હા, અત્યાર સુધી મને કેટલી બધી તમે મારી ખબર છે ને?
ક્યાં મારી? લે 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 બસ.
શું લે કઈ હાલતું નહીં તો હું આમ થામ થા.
એ વટ પાડવો પડે. કાલ સવાર કોઈ કહી જાય નહીં બાપુજી ને આમને છોકરો આમને, પછી એમ કે કે તું તારી ઓ બાજુ થઈ ગયો ને બાપુજીને એકલા મૂક્યા ને આમને તેમ.
સાચું કહો, બીજી નહીં લાવવાની?
હા ના ના તારા હમ બસ નો લાવું.
સાચું?
હાલ ગાંડી હાલ.
હાલો હાલો હાલો. આટલો ને બાપુજી હામાં ઊભા છે, ભૂલી ગયા કરતા.
હા ભૂલી ગયા. હાલ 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 બસ લે.
હવે બટા ધોડા, મને તારી ઉપર વિશ્વાસ આવી ગયો છે ને વહુ ઉપર વિશ્વાસ આવી ગયો. હવે તમે આરામથી નીંદાવી નાખો, જાઓ, મને તમારી ઉપર વિશ્વાસ છે હો.
એ
હારું બાપુજી, તમે શાંતિથી આરામ કરજો, અમે જઈ બે માણા નીંદી નાખશું.
હા બસ હો.
હારું હાલો ની હા હા.
હાલો.
એટલો છોકરો અનાડી છે મારો બેટો, ધૂળિયો મારો.